सच की खोज में निकले हम, हर खबर है सामने, आवाज उठाए हम सब मिलके, Yuug Abhiyaan Times के संग।
ગણીને હવે દસ દિવસ બાકી રહ્યા છે નવરાત્રિના. જી હા, જ્યારે દર વર્ષે નવરાત્રિ આવે ત્યારે માર્કેટમાં ખરીદી માટે પડાપડી થતી હોય છે. આ વર્ષે પણ કંઈક આવું જ છે. નવરાત્રિ આ વખતે આવી રહી છે અને નવરાત્રિમાં ગરબે ઘૂમવા માટે યુવતીઓ હવે શોપિંગ કરી રહી છે. વડોદરા શહેરના નવરાત્રિ માટેના માર્કેટોમાં અત્યારે ધૂમ ચાલી રહી છે. ચણિયાચોળી એકથી એક જોવા મળી રહ્યા છે. વાત એ છે કે હવે જમાનો ઓનલાઈન શોપિંગનો પણ આવી ગયો છે, એટલે લોકો ઓનલાઈન શોપિંગ તો કરે જ છે, પણ નવરાત્રિની જ્યારે વાત આવે તો ચણિયાચોળી માટે યુવતીઓ માર્કેટ જઈને ચણિયાચોળીને પહેરીને જ લેવાનું પસંદ કરતી હોય તેવું આ ભીડ જોઈને પણ લાગે છે. નવરાત્રિમાં ગરબે ઘૂમવા માટે દસ દિવસના દસ અલગ અલગ ચણિયાચોળી લેતા હોય છે. અને વાત કરીએ જ્યારે વડોદરાની, તો વડોદરાના ગરબા તો વિશ્વભરમાં પ્રખ્યાત છે. વડોદરાના યુનાઇટેડ વેના ગરબાને જોવા માટે અને ગરબા રમવા માટે લોકો દેશ વિદેશથી પણ આવતા હોય છે. તો પછી જ્યારે વડોદરાના સુગમ ગરબાની વાત હોય તો પછી યુવતી યુવકો જે છે તે ચણિયાચોળી અને રંગબેરંગી પોશાકો ખરીદવા માર્કેટમાં કેમ ના જતા હોય? જી હા, વડોદરાના નવરાત્રિના માર્કેટોમાં હાલ ખૂબ જ ધૂમ ચાલી રહી છે. વાત કરીએ જ્યારે ઓર્નામેન્ટ્સની, તો ઓર્નામેન્ટ બજારમાં પણ હાલ તેજી ચાલી રહી છે. ઓક્સિડાઇઝ માર્કેટે અત્યારે ખૂબ જોર પકડ્યું છે અને ઓનલાઈન શોપિંગ પછી હવે માર્કેટોમાં ઓક્સિડાઇઝની જ્વેલરી માટે પણ ધૂમ મચી રહી છે. લોકો ખરીદી માટે જઈ રહ્યા છે. દસ દિવસના આ નવરાત્રિ મહોત્સવને માણવા માટે લોકો એક એક વર્ષ રાહ જોતા હોય છે. જ્યારે નવરાત્રિ આવે ત્યારે ત્રણ ત્રણ મહિના પહેલાં ગરબાના ક્લાસીસ શરૂ થઈ જતા હોય છે. અને કપડાની જો વાત કરીએ તો ડિઝાઇનર ચોલીઝ, રબારી સ્ટાઇલની ચોલી, ભરત ગૂંથણની ચોલી અને વેસ્ટર્ન ચોલી આ વખતે જોર પકડ્યું છે. દરેક પ્રકારની અલગ અલગ ચોલી માર્કેટમાં મળતી થઈ રહી છે. અને વાત કરીએ જ્યારે કિંમતોની, તો ચણિયાચોળીની કિંમતો હવે તો આસમાન છૂવા લાગી છે. ગરબા પ્રેમીઓ એક દિવસના પોતાના આઉટફિટ માટે હજારો રૂપિયા પણ ખર્ચતા હોય છે. વાત કરીએ માર્કેટમાં અત્યારે કેટલી કિંમતમાં ચણિયાચોળી મળી રહ્યા છે, તો પાંચસો રૂપિયાથી શરૂ થઈને દોઢ દોઢ લાખ રૂપિયા સુધીના ચણિયાચોળી હવે મળવા લાગ્યા છે. હવે તો કપલ ચણિયાચોળી પણ મળવા લાગ્યા છે, જ્યાં કપલ પોતાના મેચિંગના અને ટ્વિનિંગના ચણિયાચોળી પણ પહેરતા હોય છે. ગ્રુપ ચણિયાચોળી પણ હવે તો મળવા લાગ્યા છે, જ્યાં એક જ ગ્રુપ એક જ સરખા ચણિયાચોળી પહેરીને દસ દિવસ ગરબે ઘૂમતું હોય છે. ચણિયાચોળીઓનું માર્કેટ એક એક વર્ષ પહેલાંથી ડિઝાઇનરો ચણિયાચોળીની ડિઝાઇન્સ બનાવવાનું તૈયાર કરી દેતા હોય છે અને માર્કેટમાં નવરાત્રિ આવવાના એક મહિના પહેલાંથી જ આ ચણિયાચોળીઓનું ડિસ્પ્લે કરવાનું શરૂ કરી દેતા હોય છે. ડિઝાઇનર્સ પાસે પણ હવે લોકો ચણિયાચોળી બનાવતા હોય છે. અને વાત કરીએ રંગબેરંગી ચોલી અને બ્લાઉઝની, તો એ બ્લાઉઝો પણ બે હજારથી લઈને આઠ હજારથી દસ હજાર સુધીમાં વેચાય છે. શું તમે આ વર્ષના નવરાત્રિના ચણિયાચોળીનું શોપિંગ કરી લીધું?
કરી લીધું તો કમેન્ટ કરીને જણાવો કે કયા પ્રકારના ચણિયાચોળી આ વખતે તમે પહેરવાના છો અને આ વખતે નવરાત્રિની તમારી તૈયારી કેવી છે.